એ મારા રોમો પીર સપનું પૂરું કરશે, તારું જમર થાશે નોમ, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
આટલો જ પીધો તો આટલો જ આટલો મારા બાપુ છે બોલશે. હા એ આટલો આટલો જ પીધો તો આટલો. થોડું ઘણું દોડો છો મને પણ થાય છે. હા મારા બાપુ જોઈ જાય ને તો મને આજે આખા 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 ગોમમાં દોડાવશે આજે. ચો લે ચૂપચાપ ઘેર ઘેર જઈને હુઈ જવું. બાપુ આજ આખા ગોમમાં દોડાઈને મારશે. હમણાં ટોટ્યો તો ટકો ના જોવો, નકર બાપુ મને મહિના નાખશે આજે. અલ્યા વરિયાળી આ હા તું ઊભી રહ, તને નહીં મારું હું. હા
હાલ થાચીને આવ્યો છું, હરતો ને તોય દેખાતો નહીં. આ તો હારું કોમ વધારે પહોંચ્યું હો. ઊંઘવા દે, પેલો પાછો આવતો જ હશે. ઘડી ઊંઘી લઉં. ઓહો. હા,
હા તો પગ ડોળવો ના ના જોવો સમોરા ડોલવા નહીં ચાલે. બાપ બાપુ માર છે દે બાપુ ઊભા તો મારે ઊંઘવું છે.
અલે પીન આવ્યો છું તું?
ઓવા
આજે પાછો પીન આવ્યો?
વધારે બોલશો છે તમે તમને જવું.
આ ખેતરમાં કોમ કેટલું પડ્યું છે તને ખબર પડે છે? લ્યા પી પીન આવે છે અને બાપ થાચ્યો એને ઊંઘવાનું હોય, આ પીન ઊંઘવા હેડે આયા છો.
આ ડોહલો રે મને જીબ્બા નહીં દેતો. તું ડોહલા હું બીજી પીને આવું હુઈ રે. આ તાર શેતમ બધું હળગા બાળું. આ તો આ તો આ તો બધું હળગા બાળું.
અલે તારો ટો
તું બોલતો ના ડોહલા.
તારો ટોગો એ ટકતો નહીં, ચો પીવા જઈ.
હું બીજેપી ના આવું જો તું એ મારે મારા લાડુ ઉતારી દીધો છે. હું હું બીજેપી ના આવું. વધારે બોલતો ના, વધારે બોલવા ના એમાં હોમું.
અને હું કેવું, બાપડા હોટો લઈશું. બોલો, આ છોકરા આયા છે આવા તો બાપડા હોટો લઈશું.
અરે બાપ બાપ આ બાપ બાપ કરજો મારો બાપ.
અલ્યા ઓને કોણ સમજાવે હવે? આ હાલ થાચીને આવ્યો છું, બાપડા હોમાં પડ્યા છે. હવે શી ખબર ગોમમાં ચિયાનો બખાડો લઈને આવશે. શું કરું હવે?
એ જેના ઘરમાં ભૂંડી નાળ એનો બળ્યો અવતાર, એનો જીવનનો ધિક્કાર.
પગલા તાર ડોશી ભૂંડી.
અલે હરતો ને ચમ આવું કઈ લે?
તાર ડોશી ભૂંડી,
અરે મારી સુન્યાન માં તો તાકાત છે, કોઈ કે ચાર ગોમાં મારી સુન્યાન માં વખડાય તું ભૂંડી કઈ? હે,
તારી ડોશી ભૂંડી હ એટલે ભૂંડી જ કહું કે.
આ તારા બાપાએ તને આવા સંસ્કાર આલ્યા ખેમલા? એ મને જઈને કહેવા દે.
ઓવા ઓવા સોનો મેનો આ રસ્તો પર હેડતો થા, હેડતો
હા હા, ઢઢ્ઢા જેવા થઈ થઈને ફરો, તમારે કોઈ નહીં આલે, કાળી કૂતરી એ નહીં આલે. જવા દે ખેમલા પહાણ.
હેડતો થા, રસ્તો પડ્યો તારા. તાર ડોશી તો ભૂંડી છે.
પીન બોલો પીન, હવે ચિયાકડો ઝઘડો લઈને આવશે. મારે તો હોભળવાનું, હું બાપ છું એટલે શું કરું, હોભળવું તો પડશે જ ને.
અલ્યા એના કરતી આવા કરતા છોકરા ના આલ્યા હોય તો સારું. હા ખેમા, હા બોલ, કેવું ચાલે તારે?
ભગા બે બે. અરે હાલ પેલો પેલો જો છે પેલો, હવે એનું નામ લેવું એ ગમતું નહીં મને તો.
અલ્યા તું એની તો વાત કર, હું તને ઠપકો આલવા આવ્યો કે આખા ગોમમાં ગાળે બાળે બોલે અને હવે ના શોભાય યાર.
ના હોય આખો દાડો ભગા આ વરિયારી વાઈ છે ને તે ઈમાં ને ઈમાં હોય.
અરે તારું તારું નौ મહિને બોળી નાખ્યું કે હા, આવા છોકરા ના હોય તો સારું, એના કરતી પથરા જણ્યા સારું તો લોકો ધોવત.
શું કરું કે હવે શું કરવું એનું તો? હું તો કહું વજો રહ્યો હોય તો સારું હતું.
અને અને પાછો મારી સુન્યન માને એમ કે કે ભૂંડી, હાય હાય તારે ભૂંડી.
હા તારી ડોશી
અરે ચાર ગોમાં કોઈ ના કે ભૂંડી.
ઓના હું કહું ભગા, પણ
આ તો તારી શરમ અડી જઈ, નક બે થાપ મેલ દો તાણ ચાલતું છે યાર.
મેલવાની હતી યાર, એવું ના હોય. હવે તું ભાઈ બન નહીં, ભાઈ બરોબર છું.
હા
બે દીધી હોત તો કોઈ હું તને ના બોલત.
અરે પણ દો, પણ તારી શરમ અડી જઈ.
મારવાનો હતો હમણાં હું બળી થોડું બોલ્યો ને તે આવીને કે હું પીવા જાઉં.
અલ્યા હું તો હગાની વાત કહું કે ખેમલાનો છોકરો સીધો હશે તો હું વળી હગાની વાત લાવતો હતો. મારે હાડીની હાડી હ, એના અંગાત કોક ગોઠવાવું, પણ આ હું અને ગોઠવાય? આ તો મારી ડોશીને ભૂંડી કે. હા
ભગા હું શું કહેતો હતો, આ દારૂ પીવા અને તું સંબંધ કરાવી દી ચોક આવન સુધરી જાય તો.
બોલ. હા અલ્યા હોમલીની જિંદગી બગાડવી હે.
પણ હવે કોક કરીને વેટાડો તો પડશે ને. હવે આપણે રોજના ઘેર એકબીજાના ખાટલો બેઠક ઉઠક છે તે આવું થોડું,
જો ખેમા, અત્યારે તો કશું નહીં કહેવાનું, એના હવારમાં હાદા કોટે કહેવાનું. જો તાર પહેણવું હોય, તારા સંસાર વસાવવો હોય તો દારૂ બંધ કર, નકર પીન મર.
પણ તમે સમજાવો. મારું તો નહીં વાપરતો, બળ્યું ગઈ સમજાયો એ નતો.
એમ નહીં, આ ઘર ને બર ને એ બધું કોણ ભોગવશે કે તારા એકના એક છોકરો હ.
હવે આ બધું આ મારે તો ચો લઈને જવું છે,
આમ તું હવે કેટલા દાડા જીવ્યો? દસ વીસ પંદર વર્ષ. હા પછી આ બધું શું કરશે?
શું કરું? સારું હેઠ ગળી બે, હું થોડું પેલું હોચ કરતો આવું. મારું બળ્યું એ કરવું પડે. કૂતરો ઘર આડું ના કરું તો કૂતરો હમણાં ખાવાનું થાકે.
હા કરવું પડે યાર. મારે મોડું થાય, સુન્યાન મારે રોધીને મેલ્યું હશે.
ના ના તું બેસ, હું આડું કહીને આવું. ઘડી બે ઘણા દાડા ભેગા થયા છીએ.
હા રેડો. હા હા તો કરતો હોય, મારી સુન્યાન માં એક તો હેરાન કરશે.
આ તો આખા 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 ગોમમાં આખા ગોમમાં ઝઘડો કરવો આજ તો બધો જ મેં નાખવા હું.
અલે પેલો ચિયો ઊંઘ્યો? હટને
કયો લે
લે આ શેઢા પર ઊંઘ્યો કોઈ કહેલા ના.
તા બાપનો શેઠો સોનો સોનો મને જવાનું કે વળી આમાં કાપી નાખો હમણાં રેડવા કે વચ્ચે.
ઉઠ, ખેમો પણ કહી દઉં. હાખા કાપી નાખો તે મજૂરી કર કોક મજૂરી.
અલ્યા બધા બોલા કે હેડવા કરતું.
હાખા ખેમો પણ કહું,
એ પેલા રોણા એ પુ.
બોલો ભગા, થાકી ગયો આ છોકરાથી, થાકી ગયો હું, હાટી ગયો છું, એકલો છું ને.
હા બોલ બોલ ભાઈ. જો કે એમાં પેલાથી ફટવાળ્યા હે.
અલ્યા તાર છોકરો આવે,
અલે તું ચમ ઓય આયો?
ખેમો પણ તમારો છોકરો તોકણ ઊંઘ્યો.
અલ્યા મારો, અલ્યા જો
પણ તું ચમ ઓય આયો?
આ કે કે હવે ખેમો પણ પેલો હટતો ને હુઈ રહ્યો તોકણ
હાલ કઈ જો બોલો હાલ, અને એના વાળી કરીને હો પણ મો મરી જશે
કોઈ કહેલા ના, જો જલ્દી
ના ના એવું ના હોય, હેડ જઈએ.
તો હવે.
માવતર કે માવતર ના થાય, આપણે તો બાપ છીએ, જવું પડે ભાઈ.
હાલ બોલો થાચીને આવ્યો ભગા, અને હવે એની લાયોમાં લાયોમાં લેવાય ન જવાનો. આ બાપ તો હળિયો કાઢે મરી ગયો,
પણ આ આ રૂખીમાં એ ફટવાળ્યો હો.
જલ્દી જો ને કે શેઢા પર ઊંઘ્યો.
શું કરવાનું?
લે હેડ લઈ આવીએ,
હેડ જે બળ્યું ને આ તો મારવો છે જઈને, જો લાવજે જઈને બે આલવીશ.
લે હેડ.
બગલાની ડોશી ભૂંડી,
તો કઈ કહેતો તો ઓહો ખેમલાન પુત્ર તો આ
અને તું નહીં ને
બગલાની ડોશી
ઊંઘ્યા ને.
કેવો પડ્યો છે આઈનો ભાચ્યો કઈડ
ભૂંડી,
આ ઉભો થા ઉભો થા, તું ઇજ્જત ના ભવાડા કર્યા, ઉભો થા.
છે તો.
બગલાની ડોશી ભૂંડી,
અરે ભૂંડી વાર રહી. આ જો ખેમલા કેવું બોલા વના વના.
બગલાની ડોશી ભૂંડી,
ઉભો થા ઉભો થા.
અલ્યા કોક આ કોક કોક કઈ કોક કઈ છે તો લે,
મારે નહીં, મારે મારે નહીં ખેમલા ખેમલા મારે નહીં,
બગલાની
કોક કઈ
મારે નહીં.
ડોશી ભૂંડી,
કોક કઈ તું તું એને મેલી દેજે, તું તું એને મેલી દે ને.
અલે ભોય પડજે,
આ તો
બગલાની ડોશી ભૂંડી.
લઈ લે ઘેર.
તું
માર તમ તાર ધૂળી ના કાજ કરી દારૂ ના પીવા.
અલ્યા મારા ડોહો મને મારે હે,
અલે બાપ ઉપર હાથ, બાપ ઉપર હાથ ભાઈ નાખ્યો.
ડોહો મારે મને,
ખેમો બા
અલે ખેમલાન ભાઈ નાખ્યો હતી એ.
મને ડોહો મારે મને.
અલે આટલી ઉંમરે મારે તને શરમ નહીં આવતી?
બાપ ઉપર આટલે
આ છોકરા માં બાપ નો ખબર ના પડે.
આ ટોટીઓ ને બોટીઓ ભાજી નાખ્યો.
આટલી ઉંમરે મને હોમો થયો છે
ખેમલા તું સાઈડમાં જજે આજ. હેડ ઓમ હેડ, ઘેર ઘેર હેડ
બગલા તું બોલ ને બગલા,
તું ભગલા, તું એના ચોળી મેલ.
ઘેર હેડ. જેને પકડ કે લે, આ પકડ પકડ. આ નહીં સુધરી નોનો. લે મારા ના મારે નહીં.
માં હજુ બાપને મારે છે. હું અભરી લે, તું ના બોત તો સારું હતું.
લે
હું તારા ઘેર હવે આ ઘર ને બાર બધું પડ્યું.
તને શરમ નહીં આવતી તારા
હું
બગલા
બાપ ઉપર પગ?
તો ભગા હું હવે જઉં છું, તું તારા બધું
અલ્યા એ તો પી ગયો હા, તું એના વાદે હું કરવા કરે?
જો બગલા, તું મારા બાપ નો ભાઈ બનશો એટલે કોઈ બોલતો નહીં,
હું કંટાળી ગયો છું.
બંધ થઈ જા, બોલે નહીં.
હેડ તું મોટો ને એવું
નકર તો
તું
બોલે
તને મારો.
કોને મહી નાખજો, જે કરવું એ કરજો. હું હવે જઉં છું અને આ બધું ઘર ને ખેતર બધું સંભાળજે. હું મરી જોઈ તો
બાપુ તમે
અલે
ચોક કુવામાં
પકડો પેલો
ઓભા જેણિયા તું ઓન પકડ.
પડીને મરી જોઈ.
બાપ ઉપર તો હાથ ના ઉઠાવાય, તને ખબર પડે? પી ગયો હોય તો કોઈ કુના માટે પીવું હતું, પણ બાપ આમાં હાથ ના આવડાય.
પીધેલ
પેલો ખેમલો એ રિહાઈને જતો રહ્યો, કુવા બુવામાં પડશે.
લે હેડ કે હમુ હેડ.
બરાબર ઓભળ તું અને હાચવીને ઘેર મિલ લે અને હું પેલો ખેમલો કુવા બુવા ના પડે.
હારું બાપુ.
અત્યારે એ કંટાળ્યો હોય ચારે કુર્તી એના બાપડા લાયો, ડોસી રિહાઈને બેઠી હે, શું કરે કયો? અને આ છોકરા આવા જણ્યા હે. અલે આ પેલો જાય, પેલો જાય.
મરી જ જવું, કંટાળી ગયો હું.
એ મારી વાત ઓભળ, આવું આવું સોયરા જેવું ના થાય.
મારે મરી હવે મરી જવું
ઓભળ, અરે કોઈ મરાય ના. તું મારી વાતો પર, આપણા ખેતરમાં, મારી વાતો પર, આપણા ખેતરમાં મસ્ત માળો બાળો છે, તમ તારી કર રે.
આટલી ઉંમરે છોકરાને.
ઓ એકલા એકલો રહે છે ને તાણે એને ખબર પડશે ખાશે પીશે ચોકણ એટલે હોરે એકલો. અને તું મારા ખેતરમાં હેડ, માળો બાળો બધું છે.
પણ હવે પણ તને ચો હવે આટલો બોજો આલું, મુઓ મરી જોઈ તો.
અલે ભાઈબંધ ચાલ મજરા આવશે કે
પણ હવે ભગા તને
તું ખાલી પંદર દાડા હોય રે અને
આ ઓની લાયોમાં લાયોમાં તો એની માં જતી રહી.
તારે એને સુધારવો હોય ને સુધારો તો તું પંદર દાડા બોલ્યા વગર રે.
ઓહો,
આ પુત્રો કગરતો કગરતો આવશે, નકા ઠેકોણા નહીં આવે. અને તારા ઘરની હરાજી બોલાવા બેઠો આર્યો.
પણ પાછું મારા ઘરની તો હરાજી બોલાઈ છે. હવે મુઓ મરતોય
આ ગોમમાં બધા વાતો કરે કે કે ખેમલો ઓમ પૈસા વાળો અને છોકરા આવા પાચ્યા. હા
રૂપિયો રાખ્યો નહીં ભગા, બધું પીવામાં જ કાઢ્યું.
તું હેડ, તું હેડ છે, તું માર માળા હેડ, તારા હોય જ રહેવાનું. આ રહ્યો આપણો માળો, આ દેખાય હોમો જોયો ઈ કણ તારે રહેવાનું, ખાવા પીવાનું બધું હું આલી દે. હેડ આપણો માળો, તમ તાર હોય રે, પંદર દાડા હોય રે, તમ તાર ખાવાનું ટીપ્યા ગોટા ને બોટા હા હારા વચ્ચે ને વચ્ચે પડ્યા હોય હોય તું બેસ, બધું આવશે ટિફિન. હમણાં સુન્યાનમાં ટિફિન લઈને આવતી જશે. આ રૂ એણાય હતી, બેસ તું.
પણ આટલી ઉંમરે બોલો બાપના ઉપર હાથ ઉપાડે છે ભગા.
હા અલ્યા અલે મને પાલવતું નહીં પણ હું કરું કે હવે છોકરા આપણે છો કાઢી મેલ કે
આ બોલો તમે કયો એને ઠપકો દેવાનું, હું ઠપકો દે બાપને?
તારા
બોલો પાટો મેલ.
આ જેણીઓ મૂકવા ગયો અત્યારે હું ઠપકો હાલવા જઉં અને તારે મૂકું, તાર બાપ ખોવાઈ ગયો જળતો નહીં.
હા હા બસ એમ કહી દે.
તમ તાર તું હોય ન રે, હમણાં સુનિયનમાં ટિફિન હાલશે, તું ખાઈ લેજે, હું સુનિયનમાં ફોન કરી દઉં.
અને માર ડોશીને સમાચાર મોકલાવજે અને આ બધું કહેજે એટલે એની ઘેર ના જાય. આ તો એને મારા એવો છે.
એ તો હું કહી દઉં સીધો હોય જ મોકલો એવું હશે તો.
હા ભાઈ,
હો હાર હેડ તાર, તું માથાકૂટ કરતો ના, કોઈ આગુ પાછું કરતો ના, નકર રણમાં રહીએ.
ના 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 હું હોય અને મારા જોડે આવતો રહેજે પાછો.
હું હું જઉં, હું હાલ ઠપકો હાલતો આવું. હા તું ચિંતા ના કરતો.
મારા કોઈનો અહિયારો એ નહીં રહ્યો.
હવે ખેમોબા તો જતા રે, એને હોય તો વહુ લાવત. ઊંઘ દારૂડિયા. ખેમોબા હતા તે અમે હોય આવતા હતા, હવે એકલો રહેજે.
એટલે તું મિલે આવ્યું ને
ઓ મેકી ના આવ્યો
હેડ હેડ, એને ઠપકો હાલવો થોડો, પેલો તો હજુ જડતો નહીં, નહીં જડ્યા.
નહીં જડે હજી.
ઓય ઉભો થા લ્યા,
ઉઠ લે.
હા ભગાબા, હા બે
હવે ફોનમાં આવ્યો. અરે તને શરમ આવી જોવા, તું તારા બાપને ચમ ગાળે બોલી લે? હા
હું એ તો બોલી ભગુબા.
હા તમને એમ નહીં ને એના મોટા કર્યા, એ ગાળ્યો ખાવા મોટા કર્યા હે.
તને શરમ આવી જો હવે એ તો જડતો જ નહીં કે ચો નાહી ગયો એ જ ખબર નહીં. હવે એકલો રોધી ખાજે. તારી માન તો તી રિહાડી મોકલી, હવે એને મોકલ્યો. ખા એકલો આ વીઘા જેવડું ઘર ભોગવતું. એને તારા એસી વર્ષે ડોહાને તારા હાથ ઉપાડાય? હ, તું એ હોટીએ ને હોટીએ ફરી વળ્યો, તને શરમ આવી જોવે?
પણ હું એ હું એ તો મારે આવું ભગુબા, હું એ મારા ડોહાન હું એ માર્યા જ નહીં.
ના તણ કોને માર્યા?
હું નહીં મારે હવે
મેં માર્યા હે? હ, આ તો અમે ખેમલાન લીધે આવતા હતા. જો તને કહું, નકર અમે તકવાની આ વીઘા જેવડું ઘર ભોગવજે. આ એક તો રૂમાલે લોહી પીવા આવ્યો હાય. આ વીઘા જેવું ઘર આવું ભોગવજે એકલો. લા શેતી બેતી વરિયાની બહારી હાચવજે. આ ખેમલો તો હવે નહીં જળે, તને કહું. તને તને શરમ આવી? તને એ આવો તો બાપ આમ ફૂલે પૂજો ને તો એ ના મળે. હા, તેવા બાપને તું હાથ ઉપાડ, તને શરમ આવી જુઓ. આ તો ખેમલા લીધે આવતા હતા, નકર અમારે તો કોઈ આબુ એ નહીં તાર ઘેર. આ હેડે અમે તમ તાર ભોગવ તારા કર્મે.
રે એકલું રખડી ખાજે.
હા હરો, આ તાર પોણી વાળા સર ને ખાવાનું એ બનાવવાનું સર, હું તો એકલો શું કરું યાર? આ પીવામાં પીવામાં તો આ મારા ઘરનું રોશન હોય છે, મારી માં જતી રહી હે ને આ મારા બા બાપુ એ શીખર ચો ચો હશે. હવે મારે હોગવા જવું પડશે, મારે તો મગજે કોમ આવતું નહીં, એના આમાં તો પોણીએ વળે હવે. અને હવે મારે પેલા ભગાબા જોડે જવું પડશે. હવે ભગુબાને લઈને હવે મારે હોગવા જવું પડશે મારા બાપુને. ભગુબા ખેતરમાં જશે, ખેતરમાં જવા દે હવે.
અલ્યા પેલો હરતન્યો આવે, દોડવા દે મને, એને બાપને પાડી જાય. બા બોલ ભાઈ.
હા ભગુબા, હા મારા બાપુ પંદર દાડાથી જડતા નહીં તે હોગ તમને કહેવાય તો તમે.
હા, હું હતું કે? ના ના, આપડે સુખ શાંતિ દારૂ પીવો, આપડે દારૂ મજા.
આ ભગુબા ભૂલ થઈ ગઈ, હવે દારૂ બંધ કરી દીધો.
ના ના, દારૂ પીવો. પેલું ઓદરાનું મૂતર રોજ પી પીને આવતા હતા, મારા ખેમલાન મારતા હતા. પીવો તમ તાર.
પણ ભગુબા ભૂલ થઈ ગઈ, હવે દારૂ બંધ દીધો હવે.
હાર હેડ, એવું રોયે નહીં. અને હું કરવું હોય હેડ હોય બે શાંતિથી.
અને અને મારા બાપુ જડતા નહીં તે મને મારા બાપુ વગર નહીં ચાલતું હવે.
ઓભળ, હવે રોયે નહીં, હેડ. હવે તાર બાપુને હું જો ચાર પાંચ ભાઈઓ ભેગા થઈ ગોતીએ તાર બાપુ હસી. જો અભળ, તું ચિંતા ના કર. હોચ પડતા પડતા હું ગમે તે દુનિયાના છેડામાંથી હું ખેમલાને ગોતી લાય. પણ હવે તું સુધરી ગયો, તી મને વાત કરી બધી મને ખબર પડી. પણ આમાં જો બેટા, તું તો મારા છોકરા બરોબર. હવે દારૂ પીવા મજા નહીં અને આવા ધંધા પડી જાય તો કાલ ઉઠીને તારો અવસરે થાય ને વિવાહ થાય ને એની વહુએ આવે. હવે હું હોત પડતા પડતા ગામમાં જાઉં, ચાર પાંચ જણા ભાઈબંધ હોય મને પૂછું અને દુનિયાના છેડા હશે પણ હોજી તારા ઘેર હશે તારો બાપો. તું ઘેર જા.
હારે ભગુબા, હું જઉં ઘેર તાર.
હો, હારું જા. એ ભગવાન, હા મને જવા દે. ખેતરમાં જઈ અને ખેમલાને કહું તારો છોકરો સુધરી ગયો, હું તો રાજી રાજી થઈ ગયો. અને આમાં શું લેવાનું? હા, આવું ખબર પડશે. હેડો હેડો જલ્દી, ખેમલો ખુશ થઈ જાય. ખેમલો ના ખુશ થાય.
ખેમા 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 ખેમા,
અલ્યા ભગા,
અલે એક નવી વાત કહું, હરતન સુધરી ગયો.
પણ યાર, હા
હા, હરતન સુધરી ગયો. પંદર દાડા થયા દારૂ પીધે અને અત્યારે મારા આગળ રોતો હતો.
અલ્યા એ તો પાછો ખેલાડો છે.
નહીં ખેલાડું, ધરાઈ રોયો. હ, એટલે તો હું ખુશ છું.
હાચું,
હા હા હા,
આ હારું કર્યું ભગા, પણ તને સો ટકા ખબર છે ને કે મારો છોકરો હું તો એને સારી રીતે ઓળખું પાછો.
અલે આમ ભાઈબંધ ચાલ મજા આવે સો ટકા. હવે પણ આ ઘર એ અંદરથી રોયો હ, આટલી ઘડી બહારથી રોતો હતો, હવે અંદરથી રોયો.
મન મન છોકરા જોડે લઈ જા, મન લઈ જા.
હેડ હેડ જલ્દી હેડ. અલે ખેમલા, પણ મી તો એનો હોદનો વાયદો આલ્યો હ.
હા તું ગમે તે મન પંદર દાડા થઈ જાય છોકરાને જોવાન. હું તો એનો બાપ, હું તો એનો હું તો એનો બાપ નહીં યાર, હું તો મને હરખ છે.
ઓહો, આટલો બધો પ્રેમ. હાર હેડ તો હું કહી દઈ. હેડ જલ્દી હેડ હેડ. મને હરક, મને હરક. હા, દારૂ બંધ કરી દીધો.
અને
હા હા, દારૂ બંધ કરી દીધો, મને હરક ના હોય.
પાછો અને હવે તો જોજે ધૂમધામથી એવા વાતે ને ગાતે વિવાહ કરો ને મુઈના બસ તાણી.
અરે હું લાવું હાકુ, હું લાવું, તું ચિંતા કરે નહીં.
અને તું બેઠો એટલે પાછી મન ચિંતા નહીં.
અને એ જેવું રોયો મારા આગળ એટલે મને હૈયું ભરાઈ ગયું. તું હેડ જલ્દી હેડ જલ્દી હેડ.
બાપ મારો છોકરો, મારો છોકરો રોયો એ ખરો.
ઓહો,
જવા દે જવા દે,
હેડ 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 હેડ. જો આ પેલો બેઠો, જો પેલો બેઠો, જો લમણા હાથ મેલી. જો હરતન.
અરે બાપુ આયા, બાપુ ભૂલ દે દે, બાપુ ભૂલ દે દે, માં માં ન લઈ આવ તમારા ઘર નંબર હું નું હતું,
કશું નહીં બેટા. આ તો તમે એવું કર્યું કે મારા ભગત તો આવું કરવાનું આવતું તું.
હા, અને આટલી ઉંમરે એ બાપડો ઘર છોડીને જાય. હા
હા મારે તો આ તો તું થોડો એવો કર્યું એટલે રોવા નહીં બેટા. જો
પણ હવે હું સુધરી ગયો બાપુ.
હા, રેડ આવું. બેહો બે જણા, બેહો બેહો
તારો તારો બાપ હજુ જીવે છે.
બેહો બેહો.
બેસ ભગા બેસ,
હા,
પણ અત્યારે જઈને માને લઈ આવો.
લઈ આવું. જો હવે તો મન ટેન્શન નહીં, મારો જમણો ને ડાભો બે બે હાથ તું જ છે.
અને તું સુધરી ગયો એટલે હવે ચિંતા કરે નહીં.
હા
આ ભગો સાથ આલશે પૂરેપૂરો.
બસ આ તાર ભાસ અને ભાસ પાછો મોન મર્યાદા બધું હાચવજે. અને જેટલી ઇજ્જત ખોઈ એ ગામમાં એ પાછી લાવવાની છે.
તારા લાબાની હ જો
હા ભગુબા, તમને બોલે ભૂલ થઈ જાય મારી, બાપુ તમારી બોલે ભૂલ થઈ જાય.
માફી માગવાની જરૂર નહીં. આ બાપે તો માફ કઈનોય કરી દીધો, તું સુધર્યો એટલે જરા માર તો બધું આવી ગયું. હું કેવું ભગા,
વાત સાચી હ.
હતા અત્યારે ભગુબા બે જણ માને લઈ આવો તમે.
એ તો હું લઈ આવો એ ભગો માર અંગાત આવશે, એનું ટેન
હું લઈ આવ. એ તો તો અને ગુનો કર્યો તે ગાડી હઈ ને તારા ત્રાસથી જઈ હ.
એટલે જતી રહી
અને આ બે માણો પચાવન ના ઉધી કદી ઝઘડો થયો નહીં ને.
તાણી
પણ મેં માનક જોઈ નહીં હમણાં, તે મન તો માર માનસ ના માં જોવે જ અત્યારે.
હા રેડ, હા રેડ, શાંતિ રાખ, હું લઈ આવું. અને અભળ, હવે તું સુધરી ગયો એટલે હવે કોઈ ટેન્શન નહીં, બધું સારું જ થશે.
તો આવી જશે.
હા હાલના લઈ આવજો.
હો
જો હરતોન ભગા, હવે હરતોન તો મારો સુધરી ગયો, પણ ઓને કેવું પડશે કે આ હરતોને તો પીન મને માર્યો છે, પણ તમે ઓર રાખજો.
હા હા બોલ. હા કેવું પડે ને? હા, તમે તમારા બાપને ના મારતા, ગાડી ના મેલતા.
ઓવ, આ તો તમને એક એક શીખવામણ આલીએ છીએ અમે કે આવું ના કરાય. આ હરતો ના પઠેમ ઓની તો ભૂલ હતી.
અને દારૂ તો નો ના પીવાય.
દારૂ છોડો, વ્યસન મુક્ત.
મૂક.
જય માતાજી મિત્રો, અમારા પર્સનલ કારણથી વિડીયો લેટ છે, તો અમને પૂરો સાથ સહકાર આપજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
જય માતાજી મિત્ર, જય માતાજી.